થોડો સમય કાઢીને જરૂરથી સાંભળો. એક, સ્ટ્રોબેરી સ્વાદિષ્ટ ફળ સાથે તેમાં વિટામિન સી પણ ભરપૂર માત્રામાં હોય છે. આ કોલેજન સિન્થેસિસને પ્રમોટ કરે છે અને સાથે હેર ફોલિકલ્સને પણ મજબૂત કરે છે, જે વાળના સ્વાસ્થ્યને જાળવી રાખે છે. બે, આમલી ખાવાથી હૃદય સ્વસ્થ રહે છે અને કોલેસ્ટ્રોલ લેવલ વધતું નથી. ત્રણ, જો તમારા ઘરમાં લાકડાના કોઈપણ સામાન પર ઉધઈ આવી ગઈ હોય તો તમે લીમડાના તેલનો ઉપયોગ કરી શકો છો. રૂને લીમડાના તેલમાં ડુબાડી જ્યાં ઉધઈને આવી છે ત્યાં લગાવવું. તેલ સિવાય તમે લીમડાના પાનનો રસ બનાવીને પણ લગાવી શકો છો. ચાર, બળેલા વાસણમાં વિનેગર નાખીને ગેસ પર દસ મિનિટ સુધી ઉકાળો. આમાં બે મોટી ચમચી ખાવાનો સોડા નાખીને તેને સારી રીતે ઘસો. આનાથી ડાઘ સારી રીતે સાફ થઈ જશે. પાંચ, જાયફળ ખૂબ જ ગરમ માનવામાં આવે છે. તેને પીસીને સરસવના તેલમાં મિક્સ કરીને છાતી અને ગરદન પર લગાવો. જે બાળકોને શ્વાસ લેતી વખતે ગડગડાટનો અવાજ આવતો હોય તેમને આ તેલથી માલિશ કરવી જોઈએ. આ તેલ લગાવવાથી સાંધા અને સ્નાયુઓના દુખાવામાં આરામ મળે છે. છ, મેથીને થોડી માત્રામાં જો રોજ લેવામાં આવે તો તેનાથી માનસિક સક્રિયતા વધે છે. સાત, લીંબુનો એસિડિક ગુણ મોંમાં બેક્ટેરિયાને ઉત્પન્ન થવા દેતા નથી. તેમજ તેની સુગંધ શ્વાસની દુર્ગંધને ખત્મ કરે છે. એક કપ પાણી લો. તેમાં એક કપ લીંબુનું જ્યુસ ઉમેરો અને તેમાં થોડું નમક ઉમેરો. આ પાણીથી કોગળા કરો. શ્વાસની દુર્ગંધ દૂર થશે અને તાજગી અનુભવાશે. આઠ, દરરોજ રાતે સૂતા પહેલા મધ લગાવો તો શિયાળામાં આપણા હોઠ ફાટશે નહીં અને ડ્રાયનેસથી પણ રાહત મળશે. નવ, એવોકાડો બટર તમારી ત્વચાની સાથે સાથે હોઠ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. દસ, દૂધ અને દિવેલ સરખે ભાગે લઈને નિયમિત શરીરે માલિશ કરવાથી શરીર પરથી કરચલી દૂર થાય છે. અગિયાર, જામફળનું નિયમિત સેવન પાચનતંત્રને મજબૂત બનાવે છે. તેનાથી કબજિયાત દૂર થાય છે. તેનું સેવન કરવાથી સવારે પેટ સારી રીતે સાફ થઈ જાય છે. બાર, નાળિયેરના પાણીમાં લીંબુનો રસ મેળવી રોજ સવારે પીવાથી પથરી મટી જાય છે. તેર, પાકા ટામેટાનો રસ એક કપ પીવાથી આંતરડામાં રહેલો મળ છૂટો પડીને કબજિયાત મટે છે. ચૌદ, સૂતા પહેલા એલોવેરા જેલથી મસાજ કરવાથી ત્વચા ચમકદાર બનશે અને હાઇડ્રેટેડ પણ રહેશે.
પંદર. નાસપતીના રેગ્યુલર સેવનથી કબજિયાત, પેટની સમસ્યાઓથી બચી શકાય છે. સોળ. કાળા મરી અને મધ ગળાના દુખાવા અને ઉધરસમાં રાહત આપે છે. આ કફની રચના ઘટાડે છે. કાળા મરી અને મધના મિશ્રણમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ જોવા મળે છે. તે ગળાના ચેપને દૂર કરે છે અને શરદી અને ઉધરસમાં રાહત આપે છે. સત્તર. સંતરાના રસનું સેવન રૂક્ષ ત્વચાને સામાન્ય કરવામાં ઉપયોગી છે. અઢાર. ઉધઈને પૂરી રીતે નાશ કરવા માટે મીઠા અને ગરમ પાણીનું કોમ્બિનેશન એક સારો ઉપાય છે. મીઠાવાળા ગરમ પાણીને સ્પ્રેવાળી બોટલમાં ભરીને છંટકાવ કરવાથી થોડા દિવસોમાં ઉધઈનો નાશ થઈ જાય છે. ઓગણીસ. એલોવેરાના પાત્રમાં મુલતાની માટી અથવા તો ચંદન પાવડર ભેળવીને લગાવવાથી ત્વચાના ખીલમાં રાહત થાય છે. વીસ. જો તમે તમારી ચામાં ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરશો તો તમારા શરીરમાં દરરોજના પ્રમાણે ખાંડની માત્રા ઘણી ઓછી જશે. બીજી મહત્વની વાત એ છે કે ચા શરદી, ખાંસી વગેરેમાં ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત આ ગોળની ચા વજન ઘટાડવામાં પણ કારગર સાબિત થાય છે. એકવીસ. અરડુસીનો રસ આદુ અને મધ સાથે આપતા રહેવાથી પણ કફનો સ્ત્રાવ થવાથી શ્વાસમાં રાહત થાય. સૂંઠના ઉકાળામાં અરડુસીના પાન ઉકાળીને ઠરે ત્યારે મધ મેળવીને લઈ શકાય. બાવીસ. સરગવાનું નિયમિત સેવન કરવાથી હાર્ટ એટેકનો ખતરો પણ ઘણા બધા અંશે કમ કરી શકાય છે. ત્રેવીસ. બદામને પાણીમાં પલાળો, ડૂબી જાય તો સમજવું ગુણવત્તા સારી છે. ચોવીસ. ગરમ રોટલીને ક્યારે પણ એલ્યુમિનિયમ ફોઇલ પેપરમાં લપેટવી જોઈએ નહીં. ફોઇલના કણો રોટલીમાં ચોંટી જાય છે, જેથી તે સરળતાથી શરીરમાં પ્રવેશી શકે છે. હંમેશા રોટલીને લપેટવા માટે કપડાનો ઉપયોગ કરવો જોઈએ. પચીસ. રાત્રિના ભોજનમાં તળેલો, વધારે મસાલાવાળો અને અનહેલ્ધી ખોરાક ન ખાવો, જે તમારા શરીરને ઘણું નુકસાન પહોંચાડે છે. છવ્વીસ. નારિયેળ છાલાનો ઉપયોગ કરવાનો છે, જેને આપણે હંમેશા કચરામાં ફેંકીએ છીએ. આ ચોટીને એક બાઉલમાં નાના ટુકડામાં કાપી લો. તેમાં થોડું ઘી ઉમેરો. પછી કપૂર, તમાલપત્ર, લીમડો, ડુંગળી અથવા લસણની છાલ અથવા ધાણા ઉમેરો. તમે ઈચ્છો તો કોફી પાવડર પણ ઉમેરી શકો છો. હવે બધાને એકસાથે બાળી લો. આને બાળવાથી ઘરમાં ધુમાડો નીકળશે, તેનાથી મચ્છરો દૂર થશે. સત્યાવીસ. પાંદડાવાળા ગ્રીન્સ તમારા બાળકના આહારનો આવશ્યક ભાગ હોવો જોઈએ.
તે મગજને હાનિકારક રેડિકલથી બચાવવામાં મદદ કરે છે અને મગજને શક્તિ આપે છે. અઠ્યાવીસ. સંતરાના જ્યુસમાં ભરપૂર માત્રામાં ફાઇબર સમાયેલું હોય છે, જે કિડનીને સ્ટોનની સમસ્યાથી બચાવે છે. ઓગણત્રીસ. દહીંમાં પાચન શક્તિ વધારવાની ક્ષમતા છે. દહીંમાં કેલ્શિયમ પ્રચુર માત્રામાં હોવાથી રોજ ખાવાથી પેટની સામાન્ય બીમારીઓમાં રાહત થાય છે. ત્રીસ. કાચું દૂધ સ્વાસ્થ્યની સાથે ત્વચા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કાચું દૂધ પણ કુદરતી ક્લિન્ઝર છે. તેનો ઉપયોગ કરવા માટે એક ચમચી કાચું દૂધ લો અને રૂથી ચહેરો સાફ કરો. આમ કરવાથી ત્વચામાં જામેલી ગંદકી સાફ થઈ જશે અને ત્વચાને પોષણ પણ મળશે. એકત્રીસ. જામફળનું નિયમિત સેવન કરવાથી કોલેસ્ટ્રોલ ઓછું રહે છે. તે ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરીને હૃદયને મજબૂત બનાવે છે. જો તમને પણ વધારે ખરાબ કોલેસ્ટ્રોલ હોય તો જામફળનું સેવન કરવું જોઈએ. બત્રીસ. જો તમે તમારા ચહેરા પર હળદર લગાવી હોય તો તેના પછી તરત જ કોઈપણ કેમિકલયુક્ત બ્યુટી પ્રોડક્ટનો ઉપયોગ ન કરો, તેનાથી ત્વચાને નુકસાન થઈ શકે છે. તેત્રીસ. સફરજનમાં ફાઇબર, પેક્ટિન બાઉલ મૂવમેન્ટને સુધારીને કબજિયાત દૂર કરે છે. ચોત્રીસ. એક કપ બાફેલા ચણામાં સોળ ગ્રામ જેટલું પ્રોટીન રહેલું હોય છે. તમે તેને સલાડમાં એડ કરીને ખાઈ શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.